હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. આજે જો અમારે પાણી વારવાનો છેલ્લો દિવસ છે, એની અમે પાણી વારવા આવી ગયા છે. હજી જો અંધારું છે, સુરજ દાદાનું આગમન થયું નથી ને અમે આવ્યા છે પાણી વારવા અને આજે અમારે છેલ્લો દિવસ છે. જો અહીંયા બાગમાં પાણી આવે અને ત્યાંથી જો આ જીરામાં જાય. હા, એટલું જીરું પી ગયું છે. વારથી જો જીરું પીતું આવે અહીંયાથી અહીંયાથી અહીંયા સુધી ને વાં એટલું પી ગયું છે. ને આ છે અમારા ઘઉં. જો આ ટુકડા ફરતો બંધારે. ને મારે જો ભેગું બે નાકામાં જાય એક હારે, કારણ કે જો આ જીરું મોટું થઈ ગયું છે ને તો એક નાકામાં ફૂટી જાય, પાણી રહેતું જ નથી, એટલે બે નાકામાં મારવું પડે. પાણી આમાં ભરાય. જો પાણી જ્યાં પૂગ્યું ત્યાં ધુવાડા નીકળે, દેખાય? જો ઝૂમ કરું જરીક દેખાય તો. જો આમાં ધુમાડા નીકળે, પાણી ઠંડીનું પ્રમાણ અત્યારે હોય એટલે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હું ત્યાં સુધીમાં નાકું વારી લઉં, ત્યાં સુધીમાં તમે બધા મારા વીડિયો જોઈ લેજો અને કોમેન્ટ કરી દેજો. મને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. આગળના વિડીયોમાં વ્યૂ સારા આવ્યા, એવો ને એવો સપોર્ટ કરતા રહ્યો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.